નમસ્કાર મિત્રો, હું છું આપનો અલ્પેશ સંઘવી. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા જીવનમાં આપણી વાણી, આપણું વર્તન અને આપણા વિચાર એ આપણા સ્વભાવને પ્રતિબિંબિત કરે છે. દરેક વ્યક્તિ પોતાના સ્વભાવથી જ સમાજમાં ઓળખાતી હોય છે. ઘણી વ્યક્તિઓને આપણે ઓળખતા હોઈએ કે જેઓ પોતાના કાર્યમાં ખૂબ જ કમિટેડ હોય છે, તેથી સમાજમાં લોકો તેમના પર ખૂબ જ ટ્રસ્ટ ધરાવતા હોય છે, ખૂબ જ વિશ્વાસ ધરાવતા હોય છે. મિત્રો, જ્યારે આપણે કંઈક કાપવાનું કામ પડે ત્યારે આપણે કાતરને યાદ કરીએ છીએ અને કંઈક સાંધવાનું કામ પડે ત્યારે આપણે સોયને યાદ કરીએ છીએ. વ્યક્તિનો સ્વભાવ તેની પ્રગતિમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. માટે જ કહ્યું છે ને કે સ્વભાવની સંસારમાં છપાય છે નિજ છાપ, સ્વભાવની સંસારમાં છપાય છે નિજ છાપ, કે સોય સદા સાંધે અને કાતર મૂકે કાપ. મિત્રો, આપણે પણ આપણા જીવનમાં સત્યતા, સૌમ્યતા અને શીતલતા અપનાવીએ, આપણું જીવન સુખમય બની જશે. ધન્યવાદ મિત્રો. મારો વિડીયો જો આપને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને